આંબલિયામાં આ જમીન મારી છે કહી સરકારી કર્મીઓ પર હુમલો.
ભચાઉ તાલુકાના આંબલિયારા ગામે નવી બનતી શાળાએ મુલાકાત લેવા ગયેલા સરકારી કર્મીઓ પર ધોકા વડે હુમલો કરી કારના કાચ તોડી નખાતા બનાવ અંગે પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ હતી. સર્વ શિક્ષા અભિયાન અંતર્ગત ભચાઉના આંબલિયારા ગામમાં માધ્યમિક શાળાની નવી ઇમારતનું બાંધકામ શરૂ કરવામાં આવ્યું છે, જે અંગે ખાનગી ઠેકેદારને કામ સોંપવામાં આવ્યું છે. ગત તારીખ દસ ત્રણના ઇમારતની પાયાવિધિ કરવામાં આવી હતી. અહીં પાયા સુધીનું કામ થયા બાદ પીસીસીનું કામ ચાલુ કરવાનું હોવાથી સર્વ શિક્ષા અભિયાનના એવા ફરિયાદી જયમીન કુમાર, નિલેશ મિત્રી અને અન્યો આ જગ્યાએ મુલાકાત લેવા આવ્યા હતા. પીસીસીની કામગીરી ચાલુ કરવા મજૂર કામ કરી રહ્યા હતા ત્યારે આરોપી જગુબા નરેન્દ્રસિંહ જાડેજા ત્યાં આવી કામ બંધ કરો, આ જમીન મારી છે તેમ કહી નારાયણ ચાવડાને ધક્કો મારી ખાડામાં પાડી દીધો હતો. બાદમાં ફરિયાદી તેને સમજાવવા જતાં તેમને તથા હિતેશ બાગરિયા ઉપર ધોકા વડે હુમલો કર્યો હતો, તેમજ ઠેકેદારના માણસની કારના કાચ તોડી નાખવામાં આવ્યા હતા. આ બનાવ અંગે પોલીસે ફરિયાદ નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.